બનાસકાંઠાના સૌથી મોટા શિવ મંદિર પાતાળેશ્વર મંદિરમાં પણ મહાશિવરાત્રિનું વિશેષ આયોજન કરવામાં આવ્યું. વિશેષ પૂજાઓ થઈ રહી છે ત્યારે સવારથી જ ભોલેશંકરના દર્શન માટે ભક્તોનું ઘોડાપૂર ઉમટી પડ્યું છે. પાતાળેશ્વર મંદિર ખૂબ જ પૌરાણિક છે અને જમીનથી ખૂબ જ નીચે પાતાળમાં આવેલું છે, તેથી જ તેનું નામ પાતાળેશ્વર મંદિર નામ પાડવામાં આવ્યું છે. આ મંદિર એકાવન ફૂટ જેટલું ઊંચું અને જમીનથી એકાવન ફૂટ ઊંડું છે. ઉત્તર ગુજરાતનું આ એકમાત્ર મંદિર છે તો સિદ્ધરાજ જયસિંહનો જન્મ પણ અહીંયા જ થયેલો છે.
સિદ્ધરાજ જયસિંહની જન્મભૂમિ છે. જ્યારે મિનળદેવી વિરાહે નીકળ્યા હતા, અઢાર માસ થયા પણ પુત્રનો જન્મ ન થતા અહીંયા રોકાયા, તે દરમિયાન સિદ્ધરાજનો જન્મ થયો હતો. આ મંદિર મંદિર પૌરાણિક કહેવાય.
અને શિવરાત્રિએ બહુ સરસ માહોલ લાગે છે. પાલનપુરમાં બહુ પૌરાણિક મંદિર છે. સિદ્ધરાજ જયસિંહનો જન્મ આ મંદિરમાં થયેલો છે અને અહીંયા આવવાથી અલૌકિક આનંદ થાય છે, આનંદની અનુભૂતિ થાય છે. દર શ્રાવણ મહિનામાં પણ મેળા જેવો માહોલ રહે છે. રાત્રે બી ભક્તિમય વાતાવરણ રહે છે અને બહુ પબ્લિક અહીંયા આવે છે.
मैं उज्जैन से आई हूँ, महाकाल की नगरी से। पर यहाँ का जो मंदिर है पालनपुर का, यहाँ की बहुत तारीफ़ सुनी है। मैं फर्स्ट टाइम यहाँ दर्शन करने आई हूँ। ये जितना ज़मीन के अंदर है उतना आसमान तक है। मुझे बहुत अच्छा लगा यहाँ आके, बहुत शांति मिली। ये मंदिर बहुत शक्ति वाली है।